તિરુપતિના શ્રીકાલહસ્તી ખાતે આસ્થાભેર યોજાઈ કૈલાસગિરિ પ્રદક્ષિણા, હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા. તિરુપતિ નજીક આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રીકાલહસ્તી ખાતે પવિત્ર કૈલાસગીરી પ્રદક્ષિણાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વહેલી સવારથી જ દેશના વિવિધ ભાગોમાંથી ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. પર્વતાળ માર્ગ પર યોજાયેલી આ કઠિન પરંતુ આસ્થાપૂર્ણ પરિક્રમાના પગલે સમગ્ર પંથકનું વાતાવરણ અત્યંત ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું. આ ધાર્મિક પરિક્રમાનું સનાતન ધર્મમાં અને વિશેષ કરી શૈવ સંપ્રદાયમાં અનેરું મહત્વ રહેલું છે. સ્થાનિક વહીવટીતંત્ર અને દેવસ્થાન સમિતિ દ્વારા યાત્રાળુઓની સગવડ માટે પીવાનું શુદ્ધ જળ, તાત્કાલિક તબીબી સહાય અને સુરક્ષાની વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પ્રદક્ષિણાના કઠિન માર્ગ પર ચાલતા ભાવિકોએ ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના ગગનભેદી નાદ કરી શિવ ભક્તિ અને આસ્થાનો અનોખો સંગમ રચ્યો હતો, જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. દક્ષિણ ભારતના આ પવિત્ર તીર્થસ્થાનમાં દર્શનાર્થીઓનો અભૂતપૂર્વ ધસારો જોતા સુરક્ષા દળો અને સ્થાનિક તંત્રએ વાહન વ્યવહાર તથા ભીડ નિયંત્રણ માટે સઘન પગલાં લીધા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સાધુ સંતો અને સ્થાનિક અગ્રણીઓએ પ્રદક્ષિણાના નિર્વિઘ્ન સમાપન બદલ હર્ષ અને સંતોષ વ્યક્ત કર્યો હતો. આગામી ધાર્મિક પર્વો અને ઉત્સવોને ધ્યાનમાં રાખી દેવસ્થાન પ્રશાસન દ્વારા યાત્રાળુઓ માટે દર્શન અને ભોજન વ્યવસ્થાને વધુ સુદૃઢ તથા સરળ બનાવવાની ખાતરી આપવામાં આવી છે.